તો હાલ લસણ ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો લસણ એક એવી વસ્તુ છે જે તમને દરેક ભારતીય લોકોના ઘરમાં જોવા મળી જાય છે. ઘણા લોકોના ઘરમાં લસણ વગર ખાવાની કોઈ પણ વસ્તુ નથી બનતી. લસણ ખાવાનો સ્વાદ ખૂબ જ વધારે છે. આ સિવાય લસણ ખાવાના ઘણા બધા ફાયદાઓ પણ હોય છે. કાચું લસણ ખાવાથી એન્ટીઓક્સિડન્ટ, ફાઇબર, વિટામિન વગેરે મળે છે. વળી તેના સેવનથી ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને હાઈ બીપી જેવી બીમારીઓ છૂમંતર થઈ જાય છે. જો કે લસણનું સેવન દરેક લોકો માટે ફાયદાકારક નથી હોતું. અમુક લોકોને લાભની જગ્યાએ નુકસાન પહોંચાડી શકે છે. એવા લોકોએ લસણનું સેવન કરવાનું બંધ કરી દેવું જોઈએ કે પછી તેને ઓછી માત્રામાં ખાવું જોઈએ. જો આ લોકો લસણને વધારે માત્રામાં ખાય છે તો તેમને હેલ્થ સંબંધિત ઘણી બધી મુશ્કેલીઓ થઈ શકે છે. તો ચાલો જાણીએ કે કયા લોકોએ લસણ ખાવાથી દૂર રહેવું જોઈએ. જો તમને હંમેશા એસિડિટી થયા કરે છે તો તમારે લસણ ખાવાથી દૂર રહેવું જોઈએ. હકીકતમાં એસિડિટીની સ્થિતિમાં જો તમે લસણ ખાઓ છો તો તમને છાતીમાં બળતરાની મુશ્કેલી આવી શકે છે અને આ લસણ તમારી એસિડિટીને વધારે છે, એટલા માટે તેનું સેવન ના કરવામાં જ ભલાઈ હોય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.